ઔદ્યોગિક રીતે વિકાસ પામી રહેલા ભરૂચમાં ટ્રાફિક જામની પ્રશ્ન વિકટ બની રહ્યો છે ખાસ કરીને ભરૂચ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિક જામની પરિસ્થિતિ વકરી રહી છે નેશનલ એક્સપ્રેસ વેનો એક્ઝિટ અને એન્ટ્રી પોઈન્ટ પર ભરૂચ શહેર નજીક હોવાના કારણે અનેક વાહનો ભરૂચ શહેરમાંથી પસાર થાય છે આ તરફ દહેજ સહિતની ઔદ્યોગિક વસાહતના કારણે મોટા ભારદારી વાહનો પણ શહેરને અડીને આવેલા માર્ગ પરથી પસાર થાય છે જેના કારણે વારંવાર છક્કાજામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે હાલ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે ત્યારે પરીક્ષાર્થીઓ ટ્રાફિક જામમાં ન અટવાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે તારીખ પહેલીથી માર્ચ ભરૂચની દરબદા ચોકડીથી દેહગામ ચોકડી સુધી માલભારી ભારે વાહનોના પ્રવેશ પર તંત્ર દ્વારા પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે સવારે પાંચ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી ભારે વાહનો માર્ગ પરથી પસાર થઈ શકશે નહીં જોકે ખાનગી બસ અને એસટી બસને આ શહેરનામાંથી મુક્તિ આપવામાં આવી છે નર્મદા ચોકડી દેહગામ ચોકડી સુધીનો માર્ગ બંધ હોવાના કારણે ભારદારી વાહનોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે જાહેરનામું તારીખ સત્તર માર્ચ સુધી અમલમાં રહેશે આ તરફ તંત્ર દ્વારા બીજું પણ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે દહેજ સહિતની ઔદ્યોગિક વસાહતમાં કામ કરતા કર્મચારીઓને લેવા અને મૂકવા જતી ખાનગી બસના ચાલકો માર્ગ પર ગમે તે સ્તરે બસ ઊભી કરી દેતા હોય છે જેના કારણે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે પોલીસ દ્વારા સાત જેટલા પિકઅપ અને ડ્રોપ પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે જેમાં એક દેહગામ બાયપાસ પાસે બંને સાઈડ બે જંબુસર બાયપાસ બ્રિજ નીચે ત્રણ મનુભર ચોકડી પાસે બંને સાઈડ ચાર મઢુલી સર્કલ પાસે બંને સાઈડ પાંચ એબીસી સર્કલ પાસે બંને સાઈડ છ ઉમિયા અન્નપૂર્ણા હોટલ જાડેશ્વર ચોકડી પાસે ઉતરાવવા માટે સાત સ્વામિનારાયણ મંદિર જાડેશ્વર ચોકડી પાસે ચડવા માટેનો સમાવેશ થાય છે વાહન ચાલકો આ સ્થળે જ તેમની બસ ઉભી રાખી શકશે જાહેરનામાં નો ઉલ્લંઘન કરનાર સામે કડક પગલાં ભરવામાં આવશે ભરૂચ જિલ્લાના દહેજ અંકલેશ્વર ઝઘડિયા અને પાનોલી વિસ્તારમાં મોટા ઉદ્યોગો આવેલા હોવાના કારણે તેમજ હમણાં એક્સપ્રેસ હાઈવેનું એક એક્ઝિટ અને એન્ટ્રી ભરૂચ દહેગામ ત્રણ રસ્તા ખાતે આપવામાં આવેલું હોવાના કારણે ભરૂચ શહેર ઉપર વાહન વ્યવહારના ટ્રાફિકનું અને ખાસ કરીને ભારે વાહનોના અવર જવરના કારણે ટ્રાફિક ઉપર ખૂબ જ ભારણ વધેલું છે તદ ઉપરાંત ભરૂચ શહેરમાં ભરૂચ શેરપુરાથી એબીસી ચોકડી સુધી એક નવીન ફ્લાયઓવરના બ્રિજ ફ્લાયઓવર બ્રિજની પણ કામગીરી હમણાં ચાલુ છે તેના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઘણી વધેલી છે અને કેટલીકવાર ટ્રાફિક જામ થવાના પણ પ્રશ્નો ધ્યાન ઉપર આવે છે અને હાલના સંજોગોમાં ધોરણ દસ તથા બારની પરીક્ષાઓ પણ ચાલુ થયેલી છે તો આ જે પરીક્ષા કેન્દ્રો પણ આ રોડની આજુબાજુ વિસ્તારમાં આવેલા છે તેમજ આ રોડની આજુબાજુમાં ઘણી રહેણાંક સોસાયટીઓ આવેલી છે કે જ્યાંથી પરીક્ષાર્થીઓ જુદા જુદા પરીક્ષા કેન્દ્રો પહોંચવા માટે આ રોડનો ઉપયોગ કરવો પડતો હોય છે એટલે આવા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચવામાં કોઈ અગવડતા ના પડે અને કોઈ ટ્રાફિકની સમસ્યાનો એમને સામનો ના કરવો પડે એના માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના રિપોર્ટ આધારે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરવ મકવાણા સાહેબે બે જાહેરનામા બહાર પાડ્યા છે એમાં એક જાહેરનામું ભારે વાહનોના ભરૂચ શહેરમાંથી પ્રતિબંધ માટેનું છે આ જાહેરનામું છે આવતીકાલ પહેલી તારીખથી અમલમાં આવે છે અને એનો સમયગાળો છે સવારના પાંચ વાગ્યા થી લઈને રાતના નવ વાગ્યા સુધી આ જાહેરનામું અમલ અમલમાં રહેશે આ જાહેરનામા મુજબ જે ભારે માલવાહક વાહનો છે કે જેમાં માલની હેરફેર કરવામાં આવે છે એસટી બસ કંપની બસ અને સ્કૂલ બસ સિવાયના ભારે વાહન એમને આ દહેગામ ત્રણ રસ્તાથી નર્મદા ચોકડી સુધી અને નર્મદા ચોકડી થી દહેગામ ત્રણ ત્રણ રસ્તા સુધી જવા માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે અને એનો પ્રતિબંધ નો સમય છે સવારના પાંચ વાગ્યા થી રાતના નવ વાગ્યા સુધી એટલે આ આ રીતે ટ્રાફિકની સમસ્યા નિવારવા માટેનું એક જાહેરનામું બાર ભારે વાહનો માટે પાડવામાં આવેલું છે અને આ સમયગાળામાં આ ભારે વાહનોને જવા માટે એક જુદા જુદા ત્રણ ડાયવર્જન આપવામાં આવેલા છે જેમ કે દહેજ થી વડોદરા તરફ જવું હોય તો આવા ભારે વાહનો દહેજ ટાઉન થી આમોદ ચોકડી થઈ કડોદરા ચોકડી થઈ મુલેર ચોકડી થઈ આમોદ થઈ સરભણ ચોકડી થઈને વડોદરા જઈ શકશે ત્યારબાદ સુરત જવું હોય આવા તો આ વાહનો દહેજ થઈ થઈ પખાજણ થઈ વાઘરા થઈ વિલાયત થઈ દેરોલ થઈ દયાદરા થઈ નબીપુર થઈને સુરત કે અંકલેશ્વર તરફ જઈ શકશે જયારે વિલાયત ખાતેથી વિલાયત ખાતેથી એમને જો વડોદરા તરફ જવું હોય તો વિલાયત થી વડોદરા અને સુરત બંને તરફ જવા માટે એમને વિલાયત ચોકડી થી દેરોલ થઈ દયાદરા થઈ નબીપુર થઈ ત્યારબાદ વડોદરા કે સુરત એમને જે જ્યાં જવું હોય ત્યાં જઈ શકશે એટલે આ રીતે ટ્રાફિકના સમસ્યાના નિવારણ માટે આ ભારે વાહનો માટેનું એક આ રીતનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે અને આ જાહેરનામાથી તમામ ટ્રાન્સપોર્ટ કંપનીઓ અને આ જે ઔદ્યોગિક વિસ્તાર આવેલી છે કંપનીઓના મેનેજરોને પણ જાણ કરવા માટે કાર્યવાહી ચાલુ કરી છે અને આ જાહેરનામાના અમલીકરણ માટે હવે આવતીકાલથી જ સવારે પાંચ વાગ્યાથી પોલીસ બંદોબસ્ત લગાડી અને ચુસ્ત રીતે અમલવારી કરવામાં આવનાર છે જાહેરનામું જે બહાર પાડવામાં આવેલું છે કલેક્ટર સાહેબ શ્રી દ્વારા એ જે પાનોલી ઝઘડીયા અંકલેશ્વર દહેજ એ વિસ્તારમાં જે કંપનીઓમાં કર્મચારીઓ કામ કરે છે અને કર્મચારીઓને લઈ જવા અને મૂકવા માટે જે કંપની બસો તથા બીજી અન્ય ખાનગી બસો માં જે અવર જવર કરે છે એના માટેનું છે એ બસો છે એ હાલ ગમે ત્યાં પાર્ક ગમે ત્યાં ઊભી થઈને ઉભી કરીને પેસેન્જરોને લઈ જઈ અને પેસેન્જરોને મૂકવા માટે ગમે ત્યાં ઊભી કરવાના કારણે ટ્રાફિક સમસ્યાનો પણ એક પ્રશ્ન થતો હતો એટલે આ ખાનગી બસો કે જે કંપનીઓની બસો છે હવે ગમે ત્યાં ઊભી રાખવાના બદલે પેસેન્જરોને લેવા અને માટે ભરૂચ શહેરમાં સાત એક જેટલા પોઈન્ટ નક્કી કરવામાં આવેલા છે જેમાં દહેગામ બાયપાસ ની બંને સાઈડ થી પેસેન્જરનો એ લોકો લઈ લઈ પણ જઈ શકશે અને એમને છોડી પણ શકશે તે જ રીતે જંબુસર બાય

હોટલ ઉપર આપવામાં આવેલો છે આ સાત પોઈન્ટ સિવાય કોઈ પણ જગ્યાએ કોઈ પણ કંપનીની ખાનગી બસ કે બીજી અન્ય કોઈ બસ દ્વારા પેસેન્જરોને સરકારી બસ સિવાય સખત કાર્યવાહી કરવા માટે આવતીકાલથી જ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે અને આના માટે સ્થાનિક પોલીસ સ્ટેશન તથા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તમામને જાણ કરવા માટે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે